ભુજ એ ડિવિઝન પોલીસ મથકના તાબા હેઠળ આવતી મિરઝાપર પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું. સાંસદ, ધારાસભ્ય, પોલીસ વડા અને દાતાના સહયોગથી બનેલી આ ચોકીનું વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારે જ્યાં ગીચ અને વસ્તીવાળા વિસ્તારો હોય ત્યાં નવું પોલીસ સ્ટેશન આપવાની એક યોજના બનાવી છે, જેના ભાગરૂપે આજે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા મિરઝાપર પોલીસ ચોકીના નવા મકાનનું નવીનીકરણ અને ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા પશ્ચિમ કચ્છ જિલ્લા અ, પોલીસ અ, પરિવાર વતી અ, આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને જે મિરઝાપરમાં અતિ આધુનિક અને સુવિધાસભર નવી પોલીસ ચોકી બનાવવામાં આવી છે તેનું ઉદ્ઘાટન અ, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, અ, આઈજીપી ચિરાગ કોરડિયા, પોલીસ વડા વિકાસ સુંડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં અને દાતા પરિવારની હાજરીમાં આ નવી ચોકીનું અ, વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાએ ખાસ કરીને નવી શુભકામના પાઠવી હતી અને એ જ પ્રમાણે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ નવા આ મકાનના લોકાર્પણ પ્રસંગે શુભકામના પાઠવીને ખાસ કરીને જે લોક ભાગીદારીથી આ કાર્ય કરવામાં આવ્યું છે તે ખૂબ જ સુંદર વાત છે. સરકાર પોતાના કામો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોક ભાગીદારી પણ આવશ્યક હોય છે તેવી વાત કેશુભાઈ પટેલે ઉચ્ચારી હતી. આ પ્ર- પ્રસંગે સૌ ઉપસ્થિત મહાનુભાવોનું વિશેષ સન્માન પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યું હતું અને સાથોસાથ હાર્દિક અ, ત્રિવેદી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને વિધિવત રીતે આ નવી પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોલીસ ચોકી કાર્યરત બની ગઈ છે અને ખાસ કરીને મિરઝાપર અને તેની આજુબાજુના વિસ્તારના લોકોને પોલીસની કાયદાની સગવડતા મળશે તેવો આશાવાદ પોલીસ વડાએ વ્યક્ત કર્યો હતો.
नमस्कार। अ, आज मिर्ज़ापुर पुलिस चौकी जो कि ए डिवीजन के अंतर्गत आती है, तो मिर्ज़ापुर पुलिस चौकी का आज उद्घाटन हुआ है। पिछले छः सात महीने से इस चौकी का काम चल रहा था। प्रसन्नता की बात यह है कि मिर्ज़ापुर के ही एक सामाजिक आगेवान धनसुख भाई और नीलेश भाई ने मिलकर के इस चौकी के निर्माण में पुलिस सरकार को, पुलिस डिपार्टमेंट को पूरा सहकार और अपनी पूरी मदद की है। और आज इसीलिए चौकी के उद्घाटन में भी उनकी पूजनीय माता जी के द्वारा हमने इस चौकी का उद्घाटन किया है। जैसा कि आप जानते हैं कि ये एक बहुत ही स्ट्रेटेजिक पॉइंट है और स्ट्रेटेजिक पॉइंट ट्रैफिक के नज़रिए से भी है और ए डिवीजन से डिस्टेंस के दृष्टिकोण से भी है। तो आशा करता हूं कि इस पुलिस चौकी के उपस्थिति से आसपास के इलाके के विभिन्न पुलिस से संबंधित प्रश्नों का निदान होगा और ट्रैफिक की समस्या से भी हमें निजात पाने में आसानी मिलेगी। और अच्छी बात यह है कि पुलिस चौ, चौकी का निर्माण इस तरह से किया गया है कि यहाँ पे जवान के रुकने की भी व्यवस्था है, तो हमारे लिए चौबीस कलाक पुलिस की उपस्थिति करने में एक बहुत ही मदद रूप ये चौकी साबित होगी। नमस्कार।
सर, कितने अधिकारी कर्मचारी गण रहेंगे?
आ, वो हम लोग अभी प्लान कर रहे हैं। अभी पुरानी चौकी के अनुसार तो हमारा महकम अलग है, लेकिन वर्तमान ज़रूरतों को देखते हुए और चौकी में स्पेस की अवेलेबिलिटी को देख करके हम लोग उसके हिसाब से एक बार फिर से पुनः विचारणा उस पर कर रहे हैं कि इस चौकी के में हम लोग कितने ऑफिसर्स को रखें और उसका स्टाफ कैसा है।
આજે ભુજની અંદર ભુજ એ ડિવિઝન અંતર્ગત મિરઝાપર પોલીસ ચોકીનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, એસપી શ્રી આદરણીય શ્રી વિકાસ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ, સિયાણી પરિવાર દાતાશ્રી, અન્ય સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ આપણે દરેક વિસ્તારના લોકો પોતાનો સંદેશો આપે છે. મહેમાનો ઉપસ્થિત છે, આપણે આગળની તરફમાં આવી જઈ રહ્યા છે.
પીઆઈ શ્રી આદરણીય શ્રી ત્રિવેદી સાહેબના નેતૃત્વમાં નિર્માણ કાર્ય આજે જે પૂરું થયું છે અને આજે લોકોની સેવા માટે આ પોલીસ સ્ટેશન જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, એની સાથે સાથે આપે જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે છેલ્લા અનેક વર્ષોમાં પોલીસ પ્રજાનો મિત્ર બની કરીને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ પોલીસ દ્વારામાં કરવામાં આવી રહી છે.
બધા જ લોકો વિનંતી છે, ફરીથી આપણે બધા કરી લઈએ. આવી રીતે આ મિરઝાપરના નવા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ થઈ ચૂક્યું છે, તો એ પ્રસંગે હું કેશુભાઈ પટેલને વિનંતી કરીશ, આપણી વચ્ચે લોકલાડીલા ધારાસભ્ય છે, એ આજના આ પ્રસંગનું હશે.
એજ્યુકેશન હોય, આરોગ્ય હોય, અલગ અલગ કાર્યોના માધ્યમથી પણ પોલીસ અને પ્રજા વચ્ચે જે એક સંબંધ બન્યો છે અને જે વિશ્વાસ વધ્યો છે, જેનું કારણ પણ આ પ્રકારના અનેક સમાજની અંદર સાથે મળી કરીને જે આપણે કાર્યો કરી રહ્યા છીએ, લોકોની સેવા કરી રહ્યા છીએ, જેનું પરિણામ છે રાજ્ય સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા આપવામાં આવતા પોલીસના અનેક કાર્યક્રમો, સેવાકીય કાર્યો પ્રજાની વચ્ચે રહી કરીને પોલીસ મિત્રો અને અધિકારી મિત્રો કરતા હોય છે, જેનું પરિણામ છે. હું પુનઃ એકવાર સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.